નમસ્કાર દર્શક મિત્રો, આજના સમાચારોમાં અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મોટો ખુલાસો, આજથી અતિભારે વરસાદની આગાહી, આધાર કાર્ડ નવો નિયમ, ચૂંટણીમાં ફેરફાર, ખેડૂતોને સહાય અને બેંક ખાતું નવો નિયમ, આવા પચીસ મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો અમદાવાદ વિમાન દુર્ઘટનાને લઈને ઓગણીસ મૃતકોની ઓળખ થઈ, જ્યારે અગિયાર મૃતદેહો પરિવારજનોને સોંપાયા. ગુજરાતના અમદાવાદમાં એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં મૃત્યુઆંક બસો ને સિત્તેર પર પહોંચી ગયો છે. જોકે ગઈકાલે પણ એક મૃતદેહ મળી આવ્યો છે. લંડન જઈ રહેલા બોઈંગ સાતસો છ્યાસી આઠ ડ્રીમલાઇનર વિમાનના દુર્ઘટના બાદ શુક્રવારથી શનિવારે રાત્રે નવ વાગ્યા સુધીમાં ઓગણીસ મૃતદેહોનું ડીએનએ પ્રોફાઇલિંગ સફળતાપૂર્વક પૂર્ણ થયું છે. અત્યાર સુધીમાં અગિયાર પરિવારોને મૃતદેહ સોંપવામાં આવ્યો છે. જોકે મૃતકોના પરિવારો સાથે ડીએનએ નમૂનાઓ મેચ કરીને ઓળખની પુષ્ટિ પણ કરવામાં આવી છે. રાહત કમિશનર આલોકકુમાર પાંડે અને સિવિલ હોસ્પિટલના અધિક અધિક્ષક ડોક્ટર રજનીશ પટેલે આ જાણકારી આપી છે. ગુજરાતમાં ગાજવીજ સાથે મુશળધાર વરસાદની એન્ટ્રી. ગઈકાલ બપોર બાદથી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકાઓ સાથે ભારે વરસાદ વરસ્યો છે. જોકે સવારે છ વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધીમાં, એટલે કે છ કલાકની અંદર ગુજરાતના અઠ્ઠાવન તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વરસાદ રાજકોટના ગોંડલમાં ત્રણ પોઈન્ટ છેતાલીસ ઇંચ, રાજકોટમાં બે પોઈન્ટ બત્રીસ, લુણાવાડામાં એક પોઈન્ટ આડત્રીસ, ક્વાંટમાં એક પોઈન્ટ ચોત્રીસ અને કલોલમાં એક પોઈન્ટ ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. જોકે ગોંડલમાં એક કલાકમાં ચાર ઇંચ સુધીનો વરસાદ વરસ્યો હોય તેવા સમાચાર પણ મળી રહ્યા છે. જોકે ગઈકાલે બપોર બાદ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘરાજાની પધરામણી થઈ ગઈ છે. આધાર કાર્ડ ઓનલાઈન મફત અપડેટ કરવાની તારીખ લંબાવાઈ. યુઆઈડીએઆઈએ આધાર અપડેટ માટે દસ્તાવેજો અપલોડ કરવાની છેલ્લી તારીખ લંબાવીને મોટી રાહત આપી છે. લોકો તેમની ડેમોગ્રાફિક ઇન્ફોર્મેશન બદલી શકશે. તારીખ એક વર્ષ માટે લંબાવવામાં આવી છે, પરંતુ પદ્ધતિ એ જ રહેશે. મફત ઓનલાઈન આધાર કાર્ડ હવે ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી કરી શકાશે. આધાર અપડેટ કરવા માટે યુઝર્સ યુઆઈડીએઆઈ અથવા તો માય આધારની અધિકૃત વેબસાઇટ પર જઈને તેમની વિગતો જાતે અપડેટ કરી શકશે. આમાં માત્ર ડેમોગ્રાફિક ડેટા ઓનલાઈન અપડેટ કરી શકાશે. જોકે દસ વર્ષ પહેલાં આધાર કાર્ડ મેળવ્યું છે અને એક પણ વખત તેને અપડેટ નથી કર્યું તેવા લોકો માટે આધાર કાર્ડને અપડેટ કરવું જરૂરી છે.
સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બેંક ખાતાધારકોને મોટો ઝટકો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ પોતાની સ્પેશિયલ ફિક્સ ડિપોઝિટ પ્લાન અમૃત વૃષ્ટિના વ્યાજ દરોમાં કાપ મૂક્યો છે. જોકે બેંકે પોતાની અન્ય રેગ્યુલર એફડી યોજનાઓના વ્યાજ દરોમાં કોઈ ફેરફાર નથી કર્યો. નવા દરો પંદર જૂન બે હજાર પચીસથી લાગુ થઈ ગયા છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું આ પગલું ભારતીય રિઝર્વ બેંક દ્વારા પચાસ બેસિસ પોઈન્ટના રેપો રેટ કપાત બાદ આ નિર્ણય કરવામાં આવ્યો છે. જોકે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની વેબસાઇટ મુજબ અમૃતવૃષ્ટિ એફડી સ્કીમના વ્યાજ દરોમાં પચીસ બેસિસ પોઈન્ટનો કાપ કરવામાં આવ્યો છે. જોકે પહેલાં જ્યાં સામાન્ય નાગરિકોને છ પોઈન્ટ પંચ્યાસી ટકા પ્રતિવર્ષના દરે વ્યાજ મળતું હતું, તે હવે તેમને છ પોઈન્ટ સાઠ ટકા પ્રતિવર્ષના દરે વ્યાજ મળશે. એટલે કે જે વ્યાજ મળતું હતું તેમાં ઘટાડો થયો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ વરિષ્ઠ નાગરિકો માટે પણ વ્યાજદરમાં સંશોધન કર્યું છે. સિનિયર સિટીઝન કે જે સાઠ વર્ષ કે તેનાથી ઉપર હોય તેને હવે સાત પોઈન્ટ દસ ટકા પ્રતિવર્ષના દરે વ્યાજ મળશે. સુપર સિનિયર સિટીઝન કે જે એંશી વર્ષ કે તેનાથી ઉપર હોય તેને વધારાના દસ બેસિસ પોઈન્ટનો પણ લાભ મળશે, જેનાથી તેમનો વ્યાજદર વધીને સાત પોઈન્ટ વીસ ટકા વાર પ્રતિવર્ષ થયું છે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ઉનાળુ મગની ખરીદી શરૂ. ટેકાના ભાવે ઉનાળુ મગના વેચાણ માટે રાજ્યના ત્રેવીસ હજાર ચારસોથી પણ વધુ ખેડૂતોએ નોંધણી કરાવી છે. ગુજરાતમાં ઉનાળુ મગના વાવેતર વિસ્તારને ધ્યાનમાં લઈને પ્રતિ ખેડૂત પંદરસો કિલોગ્રામ મગની ખરીદી કરશે. ખેડૂતો પાસેથી ટેકાના ભાવે ઉનાળુ મગની ખરીદી કરવાની શરૂઆત કરાઈ છે. જોકે ગુજરાતમાં ઉનાળુ મગનું કુલ વાવેતર પંચાવન હજાર છસો ને દસ હેક્ટરમાં થયું. ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે મગ પાક માટે ટેકાનો ભાવ રૂપિયા આઠ હજાર છસો ને બ્યાસી પ્રતિ ક્વિન્ટલ જાહેર કરાયો હતો. રાજ્યમાં વીજળી પડવાના બનાવમાં પાંચના મૃત્યુ. સુરતના કંટવાવમાં વીજળી પડતા ચાલીસ વર્ષીય મહિલાનું મૃત્યુ થયું છે. દાહોદના મુવાલિયામાં વીજળી પડતા પિતા પુત્રનું મૃત્યુ થયું છે. જોકે ધાનપુરમાં વીજળી પડતા પંદર વર્ષીય સગીરા ઇજાગ્રસ્ત થઈ છે. તો છોટાઉદેપુરના કોલિયારામાં વીજળી પડતા એકનું મૃત્યુ થયું છે, જ્યારે એક ઇજાગ્રસ્ત થયો છે. જ્યારે રાજકોટમાં રૈયાધાર વિસ્તારમાં પણ વીજળી પડતા એકનું મૃત્યુ થયું છે. જોકે ગઈકાલ બપોર બાદ ગાજવીજ અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસ્યો હતો. જોકે ત્યારબાદ આ વીજળી પડવાના બનાવો બન્યા હતા. હવામાન વિભાગ દ્વારા રાજ્યના આજે આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી. ગુજરાત હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. જોકે આ આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. આજે ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, રાજકોટ, બોટાદ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાના મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ અને દાહોદ આ જિલ્લાના ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. જેમાં ખાસ કરીને અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી જ્યારે અરવલ્લી, મહીસાગર અને દાહોદ આ જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણીને પગલે યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ ડીજીસીએનો મહત્વનો નિર્ણય. પંદર જૂનથી ફરજિયાત દરેક ફ્લાઇટની ડિપાર્ચર પહેલાં તપાસ કરાશે. જેટ ફ્યુઅલ પરમિટિંગ મોનિટરિંગ અને તેની સાથે જોડાયેલી સિસ્ટમની પણ તપાસ કરાશે. કેબિનમાં હવાના દબાણ, એન્જિન કંટ્રોલ સિસ્ટમનું પણ ટેસ્ટિંગ કરાશે. હાઇડ્રોલિક સિસ્ટમ અને ટેક ઓફના માપદંડોની દૈનિક સમીક્ષા પણ કરાશે. કોરોનાના વધતા કેસોને ધ્યાનમાં રાખીને પંજાબ સરકારે એડવાઇઝરી જાહેર કરી. દેશભરમાં કોરોનાના વધતા કેસોને જોતા પંજાબ સરકારે એક એડવાઇઝરી જાહેર કરી છે. સરકારે લોકોને અપીલ કરી હતી અને કહ્યું હતું કે ભીડવાળા વિસ્તારોમાં જતા પહેલાં માસ્ક પહેરવું ફરજિયાત છે. આ ઉપરાંત તેમણે આરોગ્ય કર્મચારીઓને માસ્ક પહેરવાની સલાહ પણ આપી હતી. અમદાવાદ વિમાન દુર્ઘટનાને લઈને વિદ્યાર્થીઓ હજુ આઘાતમાં, પરીક્ષા રદ કરાઈ. વિમાન ક્રેશની દુર્ઘટના સમયે મેસ બિલ્ડિંગમાં હાજર એમબીબીએસના અનેક વિદ્યાર્થીઓ સહિત હોસ્ટેલમાં રહેનારા વિદ્યાર્થીઓમાંથી બસોથી પણ વધુ વિદ્યાર્થીઓ ડર અને આઘાતને લીધે પોતાના ઘરે જતા રહ્યા છે. વિદ્યાર્થીઓ ખૂબ જ આઘાતમાં છે અને આ વિદ્યાર્થીઓ અને પ્રથમ અને બીજા વર્ષના હતા, જેને પગલે હાલ તો બીજે મેડિકલ કોલેજ દ્વારા પાંચસો વિદ્યાર્થીઓની આગળની તમામ થિયરી અને પ્રેક્ટિકલની ઇન્ટરનલ પરીક્ષાઓ પણ રદ કરવામાં આવી છે. અંબાલાલ પટેલની મોટી આગાહી, વરસાદ આજથી તૂટી પડશે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આજથી રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. સાથે જ ચોમાસું સક્રિય થવાને લઈને પણ માહિતી આપવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ પંદર જૂનથી રાજ્યમાં ભારે વરસાદ વરસવાનું શરૂ થશે. જોકે જૂન સત્તરથી અરબી સમુદ્રમાં પવનની ગતિ ગુજરાત તરફ રહેશે. આના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસી શકે. જૂન અઢારથી છવ્વીસ દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંક ખાતા અંગે નવા નિયમો જાહેર. ભારતીય રિઝર્વ બેન્કે બાર જૂન બે હજાર પચીસથી જૂના નિષ્ક્રિય બેંક ખાતાઓ અને ન વપરાયેલી જમા રકમને ફરીથી સક્રિય કરવા માટેના નવા નિયમો જાહેર કર્યા છે. હવે ગ્રાહકો નવા નિયમો અનુસાર કોઈપણ બેંક શાખામાં કેવાયસી અપડેટ કરીને તેમના નિષ્ક્રિય ખાતાઓ અથવા તો ન વપરાયેલી જમા રકમને સક્રિય કરી શકે છે, જ્યારે અગાઉ તેમણે ખાતું ખોલાવેલી શાખામાં જ જવું પડતું હતું. આ ઉપરાંત બેંકો વિડીયો કસ્ટમર આઈડેન્ટિફિકેશન પ્રોસેસ એટલે કે વીસીઆઈપી દ્વારા કેવાયસી અપડેટ કરવાની સુવિધા પણ આપવાનો પ્રયાસ કરશે. રાજ્યના આ વિસ્તારોમાં આજે ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા. કેટલાક હવામાન મોડલો પ્રમાણે આજે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની અસર જોવા મળી શકે છે, જેમાં સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર તેમજ નવસારી, તાપી, ડાંગ અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં હળવોથી મધ્યમ તો કોઈક સ્થળે ભારે વરસાદ વરસી શકે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. નીટ યુજી બે હજાર પચીસનું પરિણામ જાહેર. એનટીએએ શનિવાર એટલે કે ચૌદ જૂનના રોજ નીટ યુજી પરીક્ષા બે હજાર પચીસનું પરિણામ જાહેર કર્યું છે. આ પરીક્ષામાં બેઠેલા વિદ્યાર્થીઓ સત્તાવાર website NEET dot N T A dot N I C dot in પર જઈને તેમના પરિણામ ચકાસી શકે છે. બે ગુજરાતી વિદ્યાર્થીઓનું ટોપ ટેનમાં સ્થાન મળ્યું છે. જોકે રાજસ્થાનના મહેશે દેશભરમાં ટોપ કર્યો છે. વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલમાં દક્ષિણ આફ્રિકાનો વિજય થયો છે. તેઓએ ઓસ્ટ્રેલિયાને પાંચ વિકેટે હરાવ્યો છે. એડમ માર્કરમની સદી થઈ, જોકે ઓસ્ટ્રેલિયા તરફથી પેટ કમિન્સે સાત વિકેટ લીધી હતી. ઓસ્ટ્રેલિયાના પ્રથમ ઇનિંગમાં બસો ને બાર, બીજીમાં બસો ને સાત રન થયા હતા. દક્ષિણ આફ્રિકાએ પ્રથમ ઇનિંગમાં એકસો આડત્રીસ રન પૂરા કર્યા હતા. જોકે દક્ષિણ આફ્રિકાના પ્રથમ ઇનિંગમાં એકસો આડત્રીસ, બીજીમાં બસો ને બ્યાસી રન થયા હતા. છેલ્લે ઓગણીસો અઠ્ઠાણુંમાં દક્ષિણ આફ્રિકા ટુર્નામેન્ટ જીત્યો હતો. અમદાવાદની વિમાન દુર્ઘટના પર ઉડ્ડયન મંત્રાલયની પત્રકાર પરિષદ. પત્રકાર પરિષદ દરમિયાન દુર્ઘટના સાથે જોડાયેલી જાણકારી મંત્રાલય દ્વારા આપવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે અમદાવાદમાં વિમાન ક્રેશની દુર્ઘટના બપોરે એક વાગ્યાને ચાલીસે બની હતી. સમગ્ર ઘટનાની વિકરાળ આગ પર સાંજે છ વાગ્યે કાબૂ મેળવાયો હતો. જોકે આ દુર્ઘટના એરપોર્ટથી બે કિલોમીટરના અંતર પર જ બની હતી. હાલ વિમાનનું બ્લેક બોક્સ પણ મળી આવ્યું છે, જેની તપાસ પણ ચાલી રહી છે. જોકે દુર્ઘટનાની તપાસ માટે કમિટી માટેની રચના પણ કરવામાં આવી છે.
ગ્રામ પંચાયત ચૂંટણીને લઈને મહત્વનો નિર્ણય. રાજ્યમાં ચૂંટણીનો માહોલ છે તેવામાં સરપંચ અને સભ્ય ઉમેદવાર માટે સારા સમાચાર છે. રાજ્ય ચૂંટણી પંચે ગ્રામ પંચાયતોની આગામી ચૂંટણીઓમાં ઉમેદવારી ફોર્મને લઈને એક મહત્વપૂર્ણ આદેશ કર્યો હતો, જેમાં સરપંચ કે ગ્રામ પંચાયતના સભ્યપદના ઉમેદવારો પાસેથી સોગંદનામા એટલે કે એફિડેવિટને બદલે માત્ર એકરારનામું જ લેવામાં આવશે. જોકે કોંગ્રેસે કરેલી રજૂઆતો બાદ આ નિર્ણય લેવાયો છે. હવે કોઈ દસ્તાવેજો રજૂ કરવાની જરૂર રહેશે નહીં. કેટલ શેડ બાંધકામ, ગમાણ, પાણીની ટાંકી તથા ડોલ માટે પશુપાલકોને ત્રીસ હજાર રૂપિયા સહાય. રાજ્ય સરકારની પશુપાલન ખાતાની સહાયકારી યોજનાઓ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરાઈ રહ્યા છે, ત્યારે કેટલાક ઘટકોમાં હાલ ફોર્મ ભરાવાના શરૂ છે. જેમાંના એક ઘટક વિશે વાત કરીએ તો કેટલ શેડ બાંધકામ, ગમાણ, પાણીની ટાંકી તથા ડોલ માટે બે પશુઓ માટે પશુપાલકોને ત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. આ યોજનાના હેતુ વિશે વાત કરીએ તો તેમાં પશુપાલકો પાસે પોતાના પશુઓ બાંધવા માટે અને તેમને રક્ષણ આપવા માટે કોંડ એટલે કે કેટલ શેડની સગવડતા ઊભી કરવી, જેમાં અનુસૂચિત જાતિના ખેડૂતો અને પશુપાલકો તેનો લાભ લઈ શકે છે. જે ખેડૂત પશુપાલકો બે કે તેથી વધુ પશુઓ રાખતા હોય તે જ આ યોજનાનો લાભ લઈ શકે છે. માલિકીની જમીન તેમજ દસ વર્ષ કે તેથી વધુ સમય માટે ભાડાપટ્ટે લીધેલ જમીન અંગે કરારનામું રજૂ કરવાનું રહેશે. યોજનાના લાભ વિશે વાત કરીએ તો મૂળ ખર્ચના પંચોતેર ટકા સહાય અથવા તો મહત્તમ રૂપિયા ત્રીસ હજાર, આ બેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. જેના માટેની અમલીકરણ સંસ્થા નાયબ પશુ નિયામક તેમજ ઘનિષ્ઠ પશુ સુધારણાની યોજનાની કચેરી રહેશે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.